બોલે તો Khilkhilat.
મારી બા વયા ગયા,
મમ્મી દાદી વયા ગયા,
મારા કાકડીના દાદી વયા ગયા. મારી બાને ખાલી એક જ બંધાણ હતો કે મારી બાને બજરનું બંધાણ.
ઓલા રામુ કાકાની ગર્લફ્રેન્ડ હતી મારી દાદી.
એ એવું બોલમાં એમાં
એ આ હું મમ્મી જ્યારે સંડાસમાં જાતો ને તો મારા દાદીમાં ડબલું લઈને આવતા કે બેટા આ પાણીથી તું ધો, આ પાણી ચોખ્ખું છે. હવે હું સંડાસમાં જઈશ તો કોણ ચોખ્ખું પાણી લઈ આવીને આવશે મારા
સાચી વાત છે દીકરા, બહુ નાની ઉંમરે વયા ગયા, હોવાના થઈ ગયા હતા કા?
નાની ઉંમર?
એટલે હાલો એ બધા હાલો, આપણા ગામમાં ફોરેન થી ભૂરી આવ્યો છે, ફોટા પાડવા હાલો ફટાફટ.
ફોરેન થી ભૂરી આવ્યો, મારે ફોટો પડાવું, ઉભો રહ્યો આવું.
એલા કાકડી, તું ક્યાં જાતો? આ ડોહીને મૂકીને ઉભો તો રે મારી બા.
स्वागत नहीं करोगे आप हमारा?
ઓ ભૂરાભાઈ, ભૂરાભાઈ, એક ફોટો, એક ફોટો.
હું હે આ તો અચક ફોરેન થી ભૂરો આવ્યો છે ભાઈ. તો ભૂરાભાઈ ઈસ મારી મમ્મી મારી દાદી ઉધર ગુજરી તો એ મેં તમારા સાથમાં ફોટો પાડીને આવી ઈ સેલ્ફી સેલ્ફી.
એ ભાઈ, વાં છ જણાએ પકડ્યો, અહીંયા બે જણાએ પકડ્યો.
હે આ ભૂરો થઈને કા ગુજરાતી બોલે?
ભાઈ, હું જુનાગઢ નો છું ને અહીંયા વાંહે બકાલું વેચું છું.
હે હે આ જુનાગઢ નો જ માણસ હતો, તું એ હું નીકળે.
એલા ગધના, તું ફોન રણ ભેગો ફોટો પાડવા આવ્યો ને ઓલા રણ ભેગો ફોટો પાડવા આવ્યો ને મારી દાદીમાં ઇસ્માઇલ તારી ડોહીને તું તડકે એકલો મૂકીને રખડો હો, તને કોઈ હરમ નામની વસ્તુ છે કે ડોહીમાં આપણા ગુજરી ગયા?
પણ મમ્મી મને એમ કે હાચક ભૂરી આવ્યો છે, કોક વાર આપણા ગામમાં આવે.
એ ભૂરીઓ નથી, આપણી શેરીમાં રોજ બકાલો વેચવા આવે, એ માણા જેવો છે. આઈ બા વયા ગયા ને ઓલો ભૂરિયાનું લેવા ગયો તો ફોટો. એ એ એ તને કાકડી કોઈ હરમ નામની વસ્તુ છે કે નહીં? બા
મારી માએ લોહી પીધું છે તો હું થાકી ગયો રોઈ રોઈને.
એટલે ભાઈ શું થયું?
હે ભાઈ કાંઈ ને મારા દાદીમાં વયા ગયા.
શું થયું? બહુ અફસોસ થયો, બહુ અફસોસ થયો.
એમ નહીં ભાઈ, તું ક્યાં ચાલ?
હું ગામમાં સિગરેટ પીવા જાઉં.
સિગરેટ પીવા જાવ? હાલ હું આવું.
તો દાદાજી
મારા દાદી માં ગઈ, તું હાલની સિગરેટ પીવી મારે.
એ હું બોલ્યો તું માઈ ગયા દાદી. અરે બા હતા તો અમને હારું હતો ગદ્દા વા બે બાની ખિદમત કે હાલ.
અપા મમ્મી મારે રોવાનું નથી આવતું તોય રોવું પડે છે. આ હું થાય તો
હું રોવાની વાત નથી, મારી બા વયા ગયા હાસુમાં મારા.
આ લાશને ક્યાંક નાખ નહીં, કાંઈ નહીં રોઈ લઉં છું.
હું બોલ્યો હું બોલ્યો એ બકરી જેવી બા મારી બા.
રોઈ રોઈને થાક્યો, હવે જરીક મેચ જોઈ લઉં.
એ બા વાળા બા વયા ગયા. આ તો બા જાય એને ખબર કે બા કેને કહેવાય. બા ની બા વાળા બા પાણીપુરી બહુ ખાતા બા.
શું થયું ભાઈ?
કાંઈ નહીં, વિરાટ કોહલીએ છક્કો માર્યો તો એકસો ચોવીસ રન આવ્યા. જો
હા યાર.
એ તમને કોઈ હરમ નામની વસ્તુ છે કે નહીં? આ મારી બા મરેલા પડ્યા હે ને તમે વિરાટ કોહલીને સકો માર્યો. વિરાટ કોહલીની બેનની માસીને પાણીપુરી ભાવે, તમે આવા કામ શું કરો? આ મારી બા વયા ગયા.
એ માસી, બા તો વયા ગયા, હવે આને મારો માં, બાકી આયે વયો જાય.
અને વયો જાઉં તું બોલમાં હારા કાળિયા ગયો આ તાજિયારા.
મારા દોસ્તારને પણ હું મારું મમ્મી?
મારવાની વાત કરી, આ ડાહીમાં વયા ગયા. વિરાટ કોહલીને છક્કા માર્યા, અમિતાભ બચ્ચનને વિરાટ કોહલીને ઈ બધી ડોહીમાં વયા ગયા. એનું તમે કોઈ હોય તો તારી તો.